હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે ખજૂર, અંજીર અને કાજુ બદામનું જ્યુસ બનાવીશું. તો અહીંયા તરત જ ઇન્સ્ટન્ટ જ્યુસ કઈ રીતે બને એ આપણે અહીંયા જોઈશું. તો અંજીરને આપણે આ રીતે પલાળવાના છે, ત્યાર પછી એમાં કાજુને નાખવાના છે અને બધું જ નાખી અને સારા પાણીએ આપણે ધોઈ નાખવાનું છે. તો ત્યાર પછી આપણે એને ધોઈ અને એમાં આપણે પાછું ફરીથી પાણી નાખી અને એને આપણે પલળવા દેવાનું છે. તો જુઓ, આ રીતે તમે ધોશો એટલે એમાં જેટલી ડસ્ટ હશે એ નીકળી જશે. તો જુઓ, તમને ખ્યાલ આવશે કે આમાં ડોળું પાણી કેટલું થઈ ગયું છે. તો આ રીતે ધોઈ અને હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો આ રીતે ડીશમાં કાઢી અને પાછું આપણે બાઉલમાં પાણી લેવાનું છે. તો આ પાણી આપણે હવે ફેંકી દઈશું, આ પાણીમાં આપણે નહીં પલાળીએ. તો હવે આપણે ગેસ પર જ પાછું પાણી ગરમ થવા માટે મૂકશું અને ત્યાર પછી આપણે થોડું નોર્મલ ગરમ થાય ત્યારે આપણે એમાં આ કાજુ બદામ અને અંજીર નાખી દઈશું. તો આ રીતે નાખી અને થોડી વાર માટે પલળવા દેવાના છે. તો જો તમે ગરમ પાણીમાં પલાળશો ને તો તમારા કાજુ બદામ અને અંજીર, ખજૂર બધું જ ઝડપથી પલળી જશે અને તમારે ઓવરનાઇટ માટે પલાળવા પણ નહીં પડે. તો જુઓ કે આપણે અહીંયા અડી શકાય તેટલું ગરમ પાણી કર્યું છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડીવાર ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ત્યાર પછી આપણે એને ઢાંકી અને મૂકી દેવાનું છે. તો જુઓ કે અહીંયા હું ગેસ પર જ એ બાઉલ રહેવા દઈ અને આપણે ઢાંકી અને મૂકી દઈશું. તો હવે ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. તો જુઓ કે સરસ એવું ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો હવે આપણે એમાં થોડું દૂધ નાખીશું. તો અહીંયા પહેલાં આપણે આ બધો જ જે પલાળ્યું હતું એને ગ્રાઇન્ડ કરવાનું છે ને ત્યાર પછી જ આપણે એમાં દૂધ નાખવાનું છે. તો અહીંયા આપણે જે જ્યુસરની ગ્રાઇન્ડ જાર આવે છે એ જ લીધી છે, તો તમે પણ તે જ લઈ શકો છો. તો અહીંયા થોડું બહાર આવ્યું છે તે આપણે અંદર લઈ લઈશું અને જુઓ કે આપણે ઝડપથી આ રીતે કાજુ બદામ અંજીરનું જ્યુસ બનાવી શકીએ છીએ. આપણે એને અગાઉથી પલાળવાની કે કંઈ ઝંઝટ કરવાની જરૂર નથી. તમે એને પંદરથી વીસ મિનિટ સુધી પલાળવા દે અને તરત જ તમે અડધા કલાકમાં આ જ્યુસ બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે બજારમાં મળતું મોંઘું જ્યુસ ઘરે એકદમ ઝડપથી બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે અહીંયા પાછું હજી થોડું દૂધ નાખીશું અને જુઓ કે સરસ એવું આપણું ઘાટું જ્યુસ તૈયાર થઈ જશે અને થોડું હજી ગ્રાઇન્ડ કરી લઈશું અને ત્યાર પછી આપણે એને ગ્લાસમાં સર્વ કરીશું. તો અહીંયા તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.